નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગેરહાજર કેટલા?
સર, ચાર છે, પીએસઆઈની એક્ઝામમાં છે.
એટલે રજા લઈને ગયા છે કે ગેરહાજર?
આપની પરમિશન. ઇન્સ્પેક્શન પરેડ, વિસર્જન, સેલ્યુટ.
હવે કરવાનું છે, કરી.
કરી શકે જેથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કંટ્રોલમાં રહે એ ઉદ્દેશથી આપણે મળ્યા છે. મારી તમામને વિનંતી એવી છે કે તમારી કોઈ બી રજૂઆત હોય કે તમારો મુદ્દો કોઈ બી જે ધ્યાન ઉપર કરવો હોય, જ્ઞાતિ, એનો વ્યવસાય કે એનો ધર્મ જોઈને નથી કરતો. એ એક્સ એક્સ વ્યવસાય સાથે સંકળાયેલા હોય કે વાય વ્યવસાય સાથે સંકળાયેલા હોય, હું એ જોતો નથી. એટલે કોઈ બી વ્યક્તિ હશે કે જેણે ખોટું કર્યું હશે અથવા દારૂના ધંધા સાથે સંકળાયેલો હશે અથવા કોઈ બી ગુનાહિત કૃત્ય કર્યું હશે અને કાયદાની એને ભંગ કર્યો હશે, તો એના વિરુદ્ધ હું એક્શન લઈશ. સેકન્ડ, અમારો ઉદ્દેશ્ય દંડ કરવાનો નથી. અમારો ઉદ્દેશ્ય છે કે એક હેલ્મેટ પહેરવાથી જો કોઈ માણસનો જીવ બચતો હોય તો બચાવવાનો છે. એટલે મારી વિનંતી તમામ લોકોને એવી છે કે અમારો મેસેજ સ્પ્રેડ કરજો અને તમારા પરિવારમાં, તમારા મોહલ્લામાં, તમારી સોસાયટીમાં, તમારી લોકાલિટીમાં કે તમારી જ્ઞાતિ ધર્મમાં આ મેસેજ સ્પ્રેડ કરજો કે પહેલી તારીખ પછી પોલીસ છે ને એક્શનમાં આવશે ને હેલ્મેટ નહીં પહેર્યું તો દંડ કરશે, તો મહેરબાની કરીને હેલ્મેટ ખરીદી લઈને હેલ્મેટ પહેરીને જ બહાર નીકળે.
ઇબાદત અને ખાવા પીવાના લોકો શોખીન હોય, કારણ કે આખો દિવસ ઉપવાસ કે રોજા રાખ્યા હોય, બરાબર. એટલે પોલીસ ખાતાના નંબર વિનંતી કરવાની કે કોઈક સંજોગોમાં 12 વાગ્યા સુધી સાહેબે છૂટ આપેલી છે ખાણીપીણીની હોટલોમાં, પરંતુ કોઈક સંજોગોમાં અડધો કલાક એમ થાય તો એમને થોડું લિબરલ રહે.
દિવસ દરમિયાનમાં જો કોઈની સાથે અથડાયા તો મોટો અકસ્માત થઈને મોટી જાનહાનિ થવાનો સંભવ છે. તો દહેજ અને ભરૂચથી તમે આનું કંઈક કંટ્રોલ કરો કે રાત્રે એને પસાર થવા દો, તો એ હેઝાર્ડિયસ મટીરિયલ પણ ઘણા વચ્ચે છૂટી જાય છે, નાખી દે છે, એના લીધે રોડ પણ બગડી જાય છે. તો આ અંગેની કંઈક કાર્યવાહી કરવા
બિલકુલ, પડી તમારો મુદ્દો.
હજુ પણ સંપૂર્ણપણે દારૂબંધી થઈ હોય એવું જોવા મળતું નથી. હાલમાં સૌથી વધારે વધારે દારૂ મજૂરિયાત વર્ગ પીવે છે, જેને પગલે તેના સ્વાસ્થ્યને મોટી હાનિ પહોંચે છે અને અનેક કિસ્સામાં ઓછી ઉંમરે લોકો જીવ ગુમાવે તો ગુનેગારોને મોકળું મેદાન મળી જશે. આ બાબતે આપ સાહેબશ્રીનું ધ્યાન. ચોથું, અવારનવાર આમોદ તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થઈ ત્યાર પછી અમારા કોંગ્રેસના કાર્યકરો પર ખોટી રીતે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે, તો એની પણ તપાસ થવી જરૂરી છે.
બરાબર. બસ.
જીઆરડી બરાબર છે, પણ એની જોડે બેરિકેડિંગ રાત્રે અને દિવસ દરમિયાન પીક આવર્સમાં એટલે વાહન ચેકિંગ હોય, પોલીસને તો ખબર છે. આ બંને વિષય હું ટ્રાય કરીશ કે બેરિકેડ્સ તો. હા, બોલો.
નમસ્કાર સર.
નમસ્તે.
ગામ કરેણા, સુરેશભાઈ ડાયાભાઈ પટેલ. કરેણામાં આઉટપોસ્ટ છે, પણ જર્જરિત હાલત છે, એટલે એના માટે.